Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શ્રાવણ મહિના દરમિયાન કે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ક્રિસ્પી ફરાળી જીરા પૂરી કેવી રીતે બનાવવી એ જોઈશું. આ પૂરીને બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે પૂરીનો લોટ બાંધવા માટે એક કપ ફરાળી લોટ લેવાનો, જે તૈયાર પેકેટમાં મિક્સ ફરાળી લોટ આવે છે એ લીધો છે. હવે આને ચાળી લેવાનો. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. આની સાથે જ અડધી ચમચી જીરું ઉમેરવાનું છે, કાચું જીરું લેવાનું છે. અને પછી મોવણ માટે એક ચમચી તેલ અને એક ચમચી ઘી એડ કરવાનું. પહેલાં આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો બીજું મેં આમાં એક ચમચી તેલ એડ કર્યું છે. તો આટલા માપમાં ટોટલ બે ચમચી તેલ અને એક ચમચી ઘી એડ કરવાનું છે. તમારે એકલા તેલનો કે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. તો આ રીતે મુઠ્ઠી વળે એવું મોવણ એડ કરવાનું. હવે થોડું થોડું પાણી ઉમેરીને આનો સહેજ કઠણ લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી લોટ ઢીલો ના થઈ જાય. હવે લોટને ભાર દઈને સરસ રીતે મસળવાનો છે. આ રીતે પૂરી બનાવીને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. લોટને તમે જેમ જેમ મસળતા જશો એમાં એકદમ સરસ સુંવાળો થઈ જશે. પછી સહેજ તેલ એડ કરીને પછી સહેજ તેલવાળો હાથ કરીને લોટને ફરીથી મસળી લેવાનો છે. પછી લોટને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રહેવા દેવાનો. પંદર મિનિટ પછી લોટને ફરીથી મસળી લેવાનો. પછી આમાંથી આ રીતે નાના નાના લુવા બનાવી દેવાના. હવે આમાંથી પાતળી પૂરી વણી લેવાની. પછી કાંટાની મદદથી આના ઉપર કાણા કરી દેવાના. તો આ રીતે બધી પૂરી વણીને કાણા પાડીને તૈયાર કરી દેવાની અને પૂરીને વણીને આપણે એક થાળીમાં મૂકતા જવાનું છે. હવે પૂરીને જો તમારે આ રીતે ના રાખવી હોય અને બધી પૂરી એક સરખી દેખાય એવી રાખવી હોય તો આ રીતનું જે કુકી કટર આવતું હોય છે એનાથી તમે પૂરીને કટ કરી શકો છો. તો આ રીતે બધી પૂરી એક સરખી બનીને તૈયાર થશે. અને પછી આને પણ કાંટાની મદદથી આ રીતે એના ઉપર કાણા કરી દેવાના, જેથી પૂરી ફૂલે નહીં. પૂરીને આ રીતે વણીને થાળીમાં જ રાખીને પંદરથી વીસ મિનિટ માટે સુકાવા દેવાની અને પછી ફ્રાય કરવાની છે. પછી પૂરીને તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું. હવે ગરમ તેલમાં આ પૂરીને આપણે ફ્રાય કરી લેવાની છે. તેલ જો વધારે ગરમ થઈ ગયું હોય તો થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો. પૂરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ ક્રિસ્પી ફ્રાય કરવાની છે. પૂરી એક સાઈડ તળાય એટલે એને ફેરવી દેવાની. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ પર બીજી પણ ઘણી બધી ફરાળી રેસીપી તમારી સાથે શેર કરેલી છે અને એના પ્લેલિસ્ટની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને બીજી ફરાળી રેસીપી જોવા મળી જશે. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પૂરીને આ રીતે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની જ ફ્રાય કરવાની છે, આનાથી વધારે ડાર્ક કલરની ફ્રાય નહીં કરવાની.
આ રીતે પૂરી તળાઈ જાય એટલે એને બહાર કાઢી લેવાની અને આ જ રીતે બધી તળીને તૈયાર કરવાની છે. તમારે જો પોચી પૂરી બનાવવી હોય તો પૂરીને થોડી જાડી વણવાની અને એને સુકાવા દેવાની જરૂર નથી. વણતા જવાનું અને તળતા જવાનું. તો આમાંથી તમે પોચી પૂરી પણ બનાવી શકો છો.